સાવ પાણીના ભાવે ઘર ઘરાવ કાર વેચવાની છે. આ કિંમતમાં ક્યાંય પણ તમને ગાડી મળશે નહીં. અને સ્વિફ્ટ એન્જિનવાળી આ ગાડી છે, પ્રીમિયર રિયો સ્વિફ્ટનું એન્જિન જોવા મળશે, મારુતિ સુઝુકી સ્વિફ્ટનું. અને પાંચે પાંચ ટાયર નવા, એસી ચાલુ, માત્ર 1,35,000માં આ ગાડી મળી જશે. એટલે કે પાણીના ભાવે ગાડી મળી જશે. તેમાં ફેરફાર કરી આપશે કરશનભાઈ. તો ગાડી વેચાય તે પહેલાં કરશનભાઈનો કોન્ટેક કરો. બીજા કયા કયા ફંક્શન છે તેની માહિતી પણ હું આપી જ દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ આપણું ફોલો કરો. ગાડી છે પ્રીમિયર રિયો, સ્વિફ્ટનું એન્જિન જોવા મળશે. મોડલ છે 2012નું. પાંચે પાંચ ટાયર નવા નાખવામાં આવેલા છે. એસી ચાલુ કન્ડિશનમાં, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. એન્જિન પાવરફુલ, ગ્રેટ પિકઅપ છે, ગ્રેટ એવરેજ અને ઘર ઘરાવ ઓરિજિનલ ગાડી છે. આખી જેન્યુન કાર છે, નોન એક્સિડન્ટ. બાકી આ કાર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં કરશનભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ગાડી લેવા કે જોવા જાવ તો કરશનભાઈનો કોન્ટેક કરીને જજો, કાર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. 2012ના મોડલની આ ઘર ઘરાવ ગાડી જે કરશનભાઈને વેચવાની છે, ઓરિજિનલ કાર આખી, કિંમત માત્ર 1,35,000. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને મોડપર ગામે જોવા મળશે. કાર લેવાની હોય તો કરશનભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કરશનભાઈ નામ 99740વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.